તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમે ચૈતર વસાવા અને મનસુખ વસાવાને તો સૌ કોઈ જાણતા જ હશે દોસ્તો. એમ કહેવાય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ભાજપમાં એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે. તો ભાજપના નેતાઓની ચૈતર વસાવાએ ઊંઘ હરામ કરી દીધી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે અને આખા ગુજરાતની અંદર સેતો વસાવા, સેતો વસાવા, સેતો વસાવા જ થાય છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. તો હાલ એમ કહેવાય છે કે મુસ્લિમ સમાજને આદિવાસી સમાજના લોકો ખૂબ જ એટલે ખૂબ જ ચૈતર વસાવાની સપોર્ટ કરી રહ્યા છે. તો જેટલો ચૈતર વસાવાની સપોર્ટ મળી રહ્યો છે એટલો મનસુખ વસાવાની સપોર્ટ મળી રહ્યો નથી દોસ્તો. એટલા માટે ભાજપના નેતાઓની ઊંઘ હરામ કરી દીધી છે ચૈતર વસાવાએ, કારણ કે ચૈતર વસાવાના ચાહકો એટલા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે, તો એના નારા પણ લાગી રહ્યા છે કે "સેતુભા આગે બઢો, હમ તમારી સાથ હે" દોસ્તો, એવા નારા પણ લગાવી રહ્યા છે. અને સેતુ વસાવા પણ એવું બોલ્યા છે કે ભાજપ તો ભાજપની રીતે, અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો હાલ એમ કહેવાય છે કે કોનું પત્તું કપાવવાનું છે દોસ્તો, એ તમે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. ચૈતર વસાવાનું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું કપાવવાનું છે, કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે ગામો ગામ રેલીઓ પણ કાઢી રહ્યા છે. સેતો વસાવા, સેતો વસાવા, સેતો વસાવા જ ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે ચૈતર વસાવાના અને આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા છે અને મુસ્લિમ સમાજનો ઘણો બધો સપોર્ટ છે. જેટલો ચૈતર વસાવાને સપોર્ટ છે એટલો મનસુખ વસાવાને સપોર્ટ ઓછો કરી રહ્યા છે લોકો. તો ચૈતર વસાવાએ પણ ચેલેન્જ મારીને કીધું છે, કોઈની તાકાત નથી મને હેરવાની. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક, શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.